કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે. બારથી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને પાંચ વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે.
દેવાયત ખવડે લીધો બદલો. તમને બધા લોકોને ખબર છે કે દેવાયત ખવડની સ્કોર્પિયો તોડી નાખવામાં આવી હતી. જે રીતે મિત્રો વાત કીધો એક ડાયરો કરવા જાય છે ને ત્યારબાદ મિત્રો વાત કીધો ભગવતસિંહ ચૌહાણનો ફોન આવે છે દેવાયતભાઈ ખવડની અંદર કે દેવાયતભાઈ ખવડ, તમે તો મારે ત્યાં ડાયરો લીધો હતો ને તમે બીજે કેમ વહી ગયા? ત્યારબાદ મિત્રો વાત કીધો જ્યારે મિત્રો વાત કીધો દેવાયત ખવડની સ્કોર્પિયોને તોડવામાં આવી હતી. હવે ફરી વખત દેવાયતભાઈ ખવડે લીધો છે તેનો બદલો. જે આ મિત્રો વાત કીધો તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, આજે અગિયાર વાગ્યે સોમનાથ ગીર તાલાળાની અંદર મિત્રો વાત કરીતો ભગવતસિંહ ચૌહાણના ભાઈના દીકરાનું તેમને મિત્રો વાત કરીએ તો મારવામાં આવ્યા છે અને તેમની ગાડી કેની મિત્રો તોડી નાખવામાં આવી છે. હવે તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર લઈને દેવાયતભાઈ ખવડ ગયા હતા બારથી તેર લોકો સાથે. હવે આ જાણકારી મળી રહી છે. આ જાણકારીની અંદર મિત્રો વાત કીધો જેને ભાઈને જે મારવામાં આવ્યા છે તે ભાઈએ મિત્રો ખુલ્લેઆમ કહ્યું છે કે દેવાયતભાઈ ખવડ પોતે જ હતા અને તે જ મિત્રો દસ બાર લોકોને લઈને મને મારવા આવ્યા હતા એવું ભાઈ ખુલાસો પણ કર્યો છે. હવે શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે. સૌથી પહેલો તો ભાઈ ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે દેવાયતભાઈ ખવડ ક્યાંક ને ક્યાંક મેટરની અંદર આવતા જ હોય છે, ક્યાંક ને ક્યાંક વિવાદની અંદર આવતા જ હોય છે. ઓલરેડી તમને લોકોને ખબર છે કે દેવાયતભાઈ ખવડ છે એ જેલમાં પણ જઈ આવ્યા છે. પરંતુ મિત્રો વાત કીધું આ વખતે જે થયું છે ને, હવે શું મિત્રો દેવાયતભાઈ ખવડ ઉપર કાયદેસરની કાર્યવાહી થશે? શું શું મિત્રો વાત કીધું દેવાયતભાઈ ખવડ છે તે જેલની અંદર થશે જશે? જે પણ થશે આવનારા ટાઈમની અંદર આપણે બધા લોકોએ જોવાનું છે. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને લોકોને ખબર છે કે દેવાયતભાઈ ખવડ ક્યાંક ને ક્યાંક મેટર અંદર મેટરની અંદર આવતા હોય છે. હવે જે મેટરની અંદર ફસાયા છે, હવે શું મિત્રો દેવાયતભાઈ ખવડે જ મિત્રો હુમલો કરાવ્યો છે? હવે જે પણ હોય પૂરેપૂરી જાણકારી મળે તો તમારા સમક્ષ હું લાવીશ. વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી એટલે જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.